તો વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુ શહેરમાં ખાડારાજથી વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. ત્યારે ખેરાલુ નગરપાલિકાના હોદ્દેદારોએ વેટ મિક્સની સાથે મેટલ ખાડાઓ પૂરવાની સૂચના આપી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરે મોટા મેટલ પાથરતા હાલ વાહન ચાલકોની હાલાકીમાં વધારો થયો છે. ત્યારે નગરપાલિકામાં કાયમી ચીફ ઓફિસર ન હોવાથી જે હાલત છે, હાલત વધુ ગંભીર બની છે અને હાલ તો પંચાયત રામ ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખેરાલુ બસ વિસ્તાર છે, બસ સ્ટેશન વિસ્તારમાં મોટા ખાડાઓ પડતા વાહન ચાલકો અને એસટી બસોને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે એસટી ડેપોના ગેટ આજુબાજુ પડેલા ખાડામાં ગંદુ પાણી ભરાતા વેપારીઓની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. જ્યાં ખાડાઓમાં ભરાયેલા ગંદા પાણીથી રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે ખેરાલુ નગરપાલિકા પ્રમુખ મોહિની પંડ્યાના વોર્ડના જાહેર માર્ગ ઉપર અતિ ભંગાર હાલતમાં જોવા મળી રહ્યું છે. જ્યાં નગરપાલિકાના કારોબારી સમિતિના જે કારોબારી સમિતિ છે, આ કારોબારી સમિતિના ચેરમેન રાજેન્દ્ર સથવારાએ વરસાદ રહ્યા બાદ ડામર મંગાવી અને ખાડા પૂરવાની કામગીરી કરશે તેવું જણાવ્યું હતું. ત્યારે ખેરાલુ નગરપાલિકાની ચૂંટણીમાં લોકોને વિકાસની વાતો કરી, પણ ક્યારે કામો થશે તે ચર્ચાનો વિષય બન્યો છે.
નામ આપનું?
રાજેન્દ્રભાઈ ડાયાલાલ સથવારા.
નગરપાલિકા દ્વારા નગરમાં જે ખાડા અત્યારે પડે છે, કેવી રીતે પૂરાશે?
ખાડામાં હમણાં વધુ પડતો વરસાદ થવાથી ખાડા પડ્યા છે, પણ વરસાદ જો રોકાય છે તો અઠવાડિયા 10 દિવસની અંદર, એટલે કે નવરાત્રિ પહેલાં અમે ડોમરનો પ્લાન્ટ ચાલુ થાય છે ટૂંકમાં, એટલે એ ડોમરની ગાડી લાવીને પૂરવાની ગણતરી છે, કારણ કે ખાડા એ ટાઈપના છે કે સીસી થાય એવો નથી. આમ તો સીસીથી અમે પૂરી કાઢવાના હતા, પણ સીસી થાય એવું નથી, એટલે ડોમરની ગાડીથી પૂરવાનું નક્કી કર્યું.
છેલ્લે જે ખાડા પૂર્યા એમાં મોટા મોટા મેટલ અત્યારે જે પડ્યા છે એ અંગે શું કરશો?
હા, એ મેટલ નગર જે વેટ મિક્સ આ વખતે જે આવ્યું તો એમાં પ્રમાણમાં મેટલ મોટા પ્રમાણમાં ત્યાંથી આવ્યું હતું, એટલે મેટલ અલગ થઈ ગઈ છે અને વધુ પડતો વરસાદ થવાથી વેટ મિક્સ ધોવાઈ ગયું છે. એટલે એને કોન્ટ્રાક્ટરને સૂચના આપી છે કે ભાઈ આ બધા પથ્થરને ભેગા કરી લો પાવડો મારી, એટલે એ થઈ જશે.